દેશની અંદર 18મી લોકસભાનું શિયાળુ સત્ર ચાલી રહ્યું છે અને એ જ સમય દરમિયાન આપણે જોઈ રહ્યા છીએ કે સભાગૃહમાં હલ્લાબોલ પણ થઈ રહ્યો છે. ઘણા બધા મુદ્દા એવા છે કે જે વિપક્ષને ઉઠાવવા છે પણ સત્તા પક્ષને જવાબ નથી આપવો. પણ આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોરે એક ફેસબુક પોસ્ટ કરી છે જે અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે. શું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. geniben thakor આમ તો ખૂબ ચર્ચામાં રહે છે, એ પોતાના વિસ્તારના કામને લઈને કા પછી જ્યારે એમના વિકાસના કામ જ્યારે કરવાના હોય છે, જ્યારે લોકોની પડખે ઊભું રહેવાનું હોય છે, ત્યારે કદાચ ક્યાંક geniben thakor છે માત ખાઈ જાય છે, એટલે કે ક્યારેક નથી હોતા. પણ આ બધાની વચ્ચે આજે ફરી એક વખત geniben thakor છે ચર્ચામાં આવ્યા છે, એક ફેસબુક પોસ્ટ કરી છે, એ સૌથી પહેલા જોવી છે. સૌથી પહેલા તો જે geniben thakor છે એમણે લખ્યું છે, 18મી લોકસભાનું શિયાળુ સત્ર ચાલુ છે ત્યારે આજે વાયનાડના સાંસદ નારી શક્તિનું ગૌરવ આદરણીય Priyanka Gandhi લોકસભામાંથી બહાર નીકળતા ગેટ ઉપર તેમને મળવા આવેલ મારી નાની બેન ગંગાબેન ઠાકોર, તે દિવ્યાંગ હોવાથી ચાલી શકતી નથી. મેં પ્રિયંકાજીને એવી વાત કરી કે મારી જે બેન છે એ તમને મળવા માંગે છે. તરત જ તેઓ ગાડીમાંથી પાછા આવીને 100 મીટર દૂર હતી ત્યાં મળીને ફોટા પડાવ્યા, તેના સમાચાર લીધા. એક સામાન્ય ગરીબ અપંગ દીકરીને મળવું, તેને પ્રેમ આપવો, આ વિચારધારા સમજણનું ગૌરવ હોય તો તે ગાંધી પરિવાર અને પ્રિયંકાજી કરી શકે. હું દિલથી પ્રિયંકાજીનો આભાર માનું છું. કોઈ મને પૂછે કે કોંગ્રેસની વિચારધારા શું, તો આ છે વિચારધારા. સામાન્ય માણસને ગળે લગાવીને કોઈ પણ પ્રકારના ભય વગર પરિવારની ભાવના સાથે મળી શકે છે. મારી બેન ગંગા જે એક મારી દરેક કામની પાછળના પડદાથી કરી એક મા જેવી ભૂમિકા ભજવે છે, તે આજે એક સામાન્ય માણસની જેમ જીવે, તે આજે પ્રિયંકાજીને મળી પોતાની જાતને ધન્ય માને છે. હવે geniben thakor છે તેમણે ફેસબુક પોસ્ટ કરી છે, ઘણા બધા નીચે ફોટોઝ પણ છે કે જ્યાં Priyanka Gandhi છે એ જે geniben thakor છે એમની જે નાની બેન છે જે દિવ્યાંગ છે અને જે મળવા ઈચ્છતી હતી તેમને તેઓ મળી રહ્યા છે, ગળે લગાવી રહ્યા છે. ઘણા બધા જ્યાં તમે ફોટા છે જોઈ રહ્યા છો, અહીંયા જે geniben thakor છે Priyanka Gandhi ને ધન્યવાદ કહી રહ્યા છે કે મારી નાની બેનની જે ઈચ્છા હતી તમને મળવાની તમે પૂરી કરી છે. અહીંયા બીજા પણ ઘણા બધા જે ફોટો છે તે અહીંયા મૂકવામાં આવ્યા છે geniben thakor દ્વારા. પણ અને જે ખાસ કરીને જે ગેનીબેન ઠાકોરે એક વાત એ પણ કરી છે કે મને જો કોઈ પૂછે કે કોંગ્રેસમાં એમને શું ગમે છે, તો સ્પષ્ટ જવાબ ગેનીબેન ઠાકોરે ફેસબુક પોસ્ટના માધ્યમથી આપ્યો છે કે એમની વિચારધારા મને ગમે છે, જે ગાંધી પરિવાર છે તેમની વિચારધારા ગમે છે. પરંતુ અત્યારે જે રીતે આ ફોટા ખૂબ વાયરલ થઈ રહ્યા છે, કારણ કે Priyanka Gandhi પણ જે શિયાળુ સત્ર ચાલી રહ્યું છે તેમાં આવ્યા અને geniben thakor છે તેમણે રિક્વેસ્ટ પણ કરી હશે કે મારી નાની બેન આવી છે, તમને મળવા માંગે છે, અને ગેટની પાસે એમની જે બેન છે એ બેઠા હશે, એટલા માટે Priyanka Gandhi ને કહેવામાં આવ્યું.
આમની પહેલા પણ આપણે જોયું હતું કે જ્યારે geniben thakor છે એ જીતીને જ્યારે દિલ્હી ગયા હતા ત્યારે પણ જે એમના ફોટોઝ વાયરલ થયા હતા કે જે ગાંધી પરિવાર સાથે મળતા હોય, priyanka gandhi સાથે તેઓ ઊભા હોય, rahul gandhi સાથે તેઓ ઊભા હોય, તે પણ ખૂબ વાયરલ થયા હતા. પણ આ બધાની વચ્ચે જે રીતે અત્યારે આ ફોટો ખૂબ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, કારણ કે અહીંયા સ્પષ્ટ વાત એ છે કે ગેનીબેન ઠાકોરે સીધું જ કહી દીધું છે કે મને ફક્ત ને ફક્ત જો ગાંધી પરિવારની, કોંગ્રેસ પરિવારની વિચારધારા ગમતી હોય તો એ છે કે કોઈ પણ વ્યક્તિને બે ઝીઝક મળવા માટે આવી શકે છે, એ એવું પણ નથી જોતા કે ક્યાંથી આવે છે. અમે પણ આગળ એ જ આશા રાખીએ કે જે રીતે geniben thakor છે એમના જે બેનને મળ્યા છે priyanka gandhi, એ જ રીતે ગાંધી પરિવાર છે, બધા જ કોંગ્રેસના નેતાઓ છે, સામાન્ય માણસને પણ મળે, આ જ રીતે એમની સાથે વાતચીત કરે, એમને શું જોઈએ છે, એમની શું જરૂરિયાત છે, એમના ઉપર પણ ધ્યાન આપે. કારણ કે ઘણી બધી વખત પરિવારવાદ છે એ શબ્દ છે, એ શબ્દનો જે પ્રયોગ છે તે કરવામાં આવ્યો છે. સત્તા પક્ષ એટલે કે ભાજપ દ્વારા અવારનવાર કહેવામાં આવતું હોય છે કે આ ફક્ત પરિવારવાદ અહીંયા ચાલી રહ્યો છે, પરિવારની સાથે જ આ બધા લોકો પોતાના પરિવારમાંથી જ બીજા લોકોને આગળ કરે છે, બીજા કોઈને આગળ નથી આવવા દેતા. એટલે આ બધાની વચ્ચે જે રીતે આ ફોટો અત્યારે વાયરલ થયો, એટલે ખાસ અમે હોય કે બીજા બધા લોકો હોય, એ જ આશા રાખીએ કે આ જ રીતે કોંગ્રેસના તમામ નેતાઓ છે સામાન્ય માણસને પણ મળતા રહે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.